નમસ્કાર મિત્રો, હું Shaimee oza लफ्ज् વસીમ સાહેબની એક રચના પ્રસ્તુત કરું છું, જેના શબ્દ છે વિદાય. કેટલો વસમો શબ્દ છે નહીં? વિદાય બોલતા જ હૈયું ભરાઈ જાય છે અને કંઠ ગદગદિત થઈ જાય છે. આપણે એવી જ વિદાયને ન્યાય આપીએ. સફર અમારી શરૂ થઈ બીએડના એડમિશનથી ફાઇનલ પરીક્ષા સુધી. સફર અમારી શરૂ થઈ સફર અમારી શરૂ થઈ બીએડના એડમિશનથી ફાઇનલ પરીક્ષા સુધી. પણ આ આનંદદાયક સફરમાં પણ આ આનંદદાયક સફરમાં બાધારૂપ બનનાર હતી તો એ હતી વિદાય. આ સફરમાં બાધારૂપ બનનાર હતી તો એ હતી વિદાય. કોલેજના સિનિયરો જોડે ખીટપીટ શું થઈ, કોલેજના સિનિયરો જોડે ઝઘડા શું થયા, પણ ઝઘડાનું સમાધાન કરવા અમે જઈએ ઝઘડાનું સમાધાન કરવા અમે જઈએ એ પહેલાં તો વિદાયની વેળા આવી ગઈ, એ પહેલાં વિદાયની વેળા આવી ગઈ. અમને આદત પડી ગયેલી, અમને અમારા કાનને સાંભળવાની આદત પડી ગયેલી કે ટીચર તમે મારા પ્રિય છો, તમે મારા પ્રિય છો, તમે અમારા ક્લાસમાં આવો ને. કોણ મેડમ આવે છે પહેલાં? સૌ પહેલાં જે મેડમ આવે એવી તો પડાપડી બાળકો તરફથી પડાપડી થતી કે મેડમ તમે આવો ને અમારા ક્લાસમાં, તમે આવો ને અમારા ક્લાસમાં, એવી પડાપડી થતી. કાનને આદત પણ પડી ગઈ. આ અમારા વખાણ સાંભળવાની અમને ઘેલસા શું જાગી, આ વખાણ સાંભળવાની ઘેલસા શું જાગી. પણ વિદાયના અકાળ આગમને, વિદાયના અકાળ આગમને અમને હચમચાવી દીધા, વિદાયના અકાળ આગમને અમને હચમચાવી દીધા. નવા મિત્રો, નવા નવા મિત્રો બન્યા અમે સૌ, અમારા મન મળી ગયા. લાગણીના તાંતણે શું બંધાયા અમે, લાગણીના તાંતણે શું બંધાયા અમે. અમને હોસ્ટેલની રસોઈ ખાવાની આદત પડી ગયેલી, અમારા પેટને પણ હોસ્ટેલનું ખાવાની આદત પડી ગયેલી, હોસ્ટેલનું ખાવાની અમને આદત પણ પડી ગયેલી. અમે સૌ એકમેકથી જોડાઈ ગયા. પણ એક દિવસ એક દિવસ એવો આવ્યો, એક દિવસ વિદાયની ઘડી આવી, જે અમારા કંઠ, હૈયાને તરબોળ કરી નાખ્યા, અમારા હૈયા અને કંઠને રસ તરબળ કરી નાખ્યા, રસ તરબળ કરી નાખ્યા. સફર તો મજાની ચાલતી રહી, સફર તો મજાની ચાલતી રહી. સ્ટેશનો આવ્યા ભાત ભાતના અને જાત જાતના. સફર તો ચાલતી રહી, જાત જાતના અને ભાત ભાતના સ્ટેશનો શું આવ્યા, જેવા કે ઇનોવેશન ફેર, કલા મહોત્સવ, સાયન્સ ફેર, પછી તો ગાડી તેજ રફતારે ચાલતી હતી, પછી ગાડી તેજ રફતારે ચાલતી હતી. ફાઇનલ પરીક્ષા પછી આવનાર ફાઇનલ પરીક્ષા પછી આવનાર વિદાઈએ બધા જ દિવસો અમને યાદ કરાવ્યા. ફાઇનલ પરીક્ષા પછી આવનાર વિદાયની ઘડીએ વિદાયની ઘડીએ અમને બધા જ દિવસોનો સિનેમા દેખાડ્યો અને હૈયા રડારોડ થઈ ગયા, હૈયા રડારોડ થઈ ગયા. છોકરાઓના કાગળો મળ્યા, વિદ્યાર્થીઓના કાગળો મળ્યા, પણ આ વિદાયની ઘડીએ પણ આ વિદાયની ઘડીએ ગળે ડૂમો બજાવી દીધો. આ વિદાયની ઘડીએ ગળે ડૂમો બજાવી દીધો. પછી અકરમ સાહેબ આગળ કહે છે, ઈશ્વરે મિલનની વિદાયની આ કારમી પ્રણાલી શું રચી હશે? આ અકરમ સાહેબ કહે છે કે ઈશ્વરે મિલન અને વિદાયની આ કારમી પ્રણાલી શું રચી હશે? આ કારમી પ્રણાલી શું રચી હશે? વિચારતા જ હૈયું ભરાઈ જાય છે. પણ આ ઝેર પચાવવાની પણ આ ઝેર પચાવીને જીવવાની તાકાત આ દિલને ક્યાં હતી? જેને પચાવીને આ વસમી ઘડી, આ વસમી રીતને પચાવીને જીવવાની તાકાત આ દિલને ક્યાં હતી? આ દિલને ક્યાં હતી? આ દિલને ક્યાં હતી? વસીમ અકરમ સાહેબની આ રચના છે. અસ્તુ.